ગુડ મોર્નિંગ, જય મહાદેવ, જય માતાજી. તારીખ છે પચીસ ઓગસ્ટ અને સવાર પડી ગઈ છે. સવારના વાગી ગયા છે દસ અને જાગી ગયા છે. આજે છીએ સાતમ. આજે કાલ રાંધૂત કરી સાતમ ઠંડુ.
પપ્પા, સાતમ, આ સાતમ છે કે આઠમ?
સાતમ છે, આઠમ કાલે છે. આજે રાતે કાનુડાનો જન્મ ન થાય બાર વાગે તો કાલે આઠમ થઈ.
હા
આજે સાતમ, કાલે આજે કાલે આખો ત્યાંથી રાંધો નહીં, ઠંડુ ઠંડુ ખવડાવવા, એ બધું ઠંડુ ઠંડુ આજ ખાવાનું.
હા, મરી જાઓ.
હું મરી જાઉં? આજ ગરમ પાણી નાહવાનું નહીં, ગેસે નહીં જગાવવાનો, ઠંડા પાણી નાહવાનું.
अपन तो नहीं नहाएंगे ठंडा पानी से।
એમ થોડા હાલે.
मैं नहीं ना
ઠંડા પાણી નાહવાનું એટલે હાથમ ઉજવવાની. હાથમમાં ગેસ ન જગવાય.
તો ક્યાં બનાવો, કેમ જગા ભાઈ?
એ તો એ સાઈડમાં બીજો ગેસ હોય ને એમાં જરીક આમથી બનાવી નાખવાની. પાપ લાગે છોકરાને લાગે એમ કહીને અમને નહીં.
હા, તો પણ આ તમને લાગે, તમને ન લાગે.
તો સારું હાલો, આજે આખો દી બને રાખો, બાકી આની કઈ લપ પૂરી થાય નહીં. જોઈએ આજ નદીમાં શું થાય છે. ચાલો મહિલા પછી.
હવે અહીં તો ખાઈ લીધું તે પગે લાગી લે સીતરાય માને.
નાયા ધોયા વગર ન હોય.
હાલે છોકરાઓને બધું એટલે પગે લાગી સરખું આમ
પગે પાણી પીવા આવ્યો તો
સદબુદ્ધિ આપજો એમ કે.
મારા પપ્પાને, મારી મમ્મીને સદબુદ્ધિ આપશો.
મને પેમ્પલેટ વેચવા જવા દે.
મને પેપરે ધંધો નહીં જવા દે.
હાલો નીકળ તું વાટુડીનો ખાતો હો.
સાનલા બાનલા ચિંદુ અને ભક્તિ હું એ જ બોલું છું, હું એ જ બોલું.
મારે હાડી પહેરવી હતી, વરસાદ હતો ને તો હાડી ન પહેરી.
ભક્તિ કરવી ને તો હાડી બાડી પહેરીને બે. તમારે પહેરવા જીન્સ,
હા તો હું હાડી પહેરવા નથી, પણ મંદિરે જવાનું હતું, મારે મેલડીમાં મંદિરે જવું છે. વરસાદ આવતો તો પછી મેં કીધું નથી પહેરવી, એટલે પહેરી લીધું જીન્સ.
તમારે પહેરવા જીન્સ ને કરવી ભક્તિ.
હું હજી હમણાં પહેરી લઉં હાડી. આ કઈ વાર ન લાગી ને હાડી પહેરતા મારે.
તમારે ખાવી પાણીપુરીને લારીએ મોઢા ફાડીને પાણીપુરીને બનવું લાણી લક્ષ્મીબાઈ, આ એવું થયું.
કામ કરો તમે અત્યારમાં.
ડોળા ફાયદા કરે, બહુ ધ્યાન નહીં આપવાનું. કાલે જ કીધું હતું, હાથી હાલતો હોય તો કૂતરા ભય.
તમે નાવા જાવ ને અત્યારમાં તમારો વારો પડી જાય.
આજે સાતમ છે એટલે ઠંડા પાણીએ ના ભાઈ. નિરાતે નિરાતે નાવા જાય તો પાણી ઠંડુ થઈ જાય. સમજાણું? મેં પાણી ડોલમાં ભરીને રાખ્યું છે ઠંડુ કરવાનું. હજી અડધી કલાક રહી જાય ફૂલ ઠંડુ પાણી થઈ જાય.
ઠંડુ જ છે, હું નાઈ નાઈ જાઉં.
સારું હા, મનું આયલા રાખશે પચ્ચે નહીં કઈ.
कैसा लगा मेरा मजाक?
તો નાઇન તો રેડી થઈ ગયા છીએ અમે અને આજ જવાનું છે દિગ્ગજ મંદિરે, રવિવાર છે તો મંદિરે જઈ આવી. અને આ રીતે હવાની રેડી થઈ ગઈ છે. સેવા પૂજા કરી એની રીતે ચાંદલો બાંદલો કહીને. આજ તો ભક્તાણી બની છે મોટી. પછી ભલે મનમાં પત્તા રમવાની દાનત ચાલતી હોય. આજે પટ્ટા રમવા છે
આ તો રમવા છે ને પરબમાં બે દી હોય.
ઘર ભેગી થા. કાલ ખબર ને ફામે નહોત જવા દીધો મને.
તમે થોડી તમને ના નથી પાડી હો, મારી ના પાડી હતી.
પોતે નહોતી આવી, એને રાંધણ છટ હતી એટલે ઠંડુ ઠંડુ ખાવાનું છે એને, એને પત્તા રમવા નથી જવાના.
હું તો જઈશ.
સારું હાલો, પેલા મંદિર જઈ આવી પછી આવીને બાદ છું જોઈ. પછી અમારે સાવનભાઈ આવ્યા નથી, આવીને નવી જ કંઈક રોન લઈને આવશે. બીજા દીથી ફરાર છે ફામે એટલે. એટલે તારા કારણે જ વરસાદ નથી આવતો. આ ઘરમાં આ ઘરમાં દોર્યું બાંધે ને એટલે
બે દિવસ તો વરસે છે તો ક્યાં હુકવા વરસાદ હોય તો?
હા બે
વરસાદમાં ધાપે હુકાય કપડા કોઈ દી?
હા સારું હાલો. જો બહાર નીકળે છે વરસાદ છે ધોધમાર, આવું ને આવું છે બધું. તો ગુડ મોર્નિંગ, વરસાદ શરૂ છે અને સાવનભાઈ આવી ગયા છે. જો ફૂલ ફેમિલી, ફૂલ ફેમિલીમાં ક્યાં સલ્લું એક જ છે.
ફૂલ ફેમિલીમાં જેન્સી છે ને ક્યાં
ક્યાં જનસી
ઘરે
એ તો કહું છું તો
તો એ ઉતરી ગઈ.
મને શું ખબર?
બસ
હું તો એ બેઠી છે એટલે હું ગાયરું ના બોલતો.
બરાબર છે. તમારું કવર બતાવો, કેવું કવર છે?
ગાય તો
પેલા કવર બતાવો.
આઈ રહ્યું આઈ રહ્યું આઈ રહ્યું.
જો સાવન નવું કવર લાવ્યો છે, ખોલો કવર.
પેલા કેવું હતું? પેલા પેલા
પેલા આવું હતું
પેલા આવું હતું બિફોર, હવે આફ્ટર.
બિફોર આફ્ટર.
જો આમ કહીને ખુલે બરાબર, પછી મોટા નાવાનું બરાબર.
સસ્તા નસા
ઓકે ઓકે, અવાજ આવે ને આવો લગાડતો. ચાલો પાછું
ચડ્ડી પહેરાઈ દે.
ચડ્ડી અલગ છે હવે,
એ પહેરી
બરાબર છે. સારું હાલો, આવું છે બધું.
લાલ પહેરી
હેલા રાખ. મંદિરે પોતા પોતા વાગી ગયા બાર ને વીસ ને થઈ ગયું મંદિર બંધ. હાલે આપણે દર્શન કરી લેજે બહારથી. અને ઓલા બીજો ઉઘરા માણસો બૂટ ન કાઢવો પડે એટલે ત્યાં ઊભા. કાંઈ નહીં તો કરી લે દર્શન. પહોંચી ગયા છે દિગ્ગજ આપણી ગાડી. શીતળા માતાની બધી પૂજા કરેલી છે. વરસાદ ધોધમાર શરૂ છે. હાલો જય માતાજી. આજે કઈ યાદ આવે તને? કઈ યાદ આવતા હે? હું
આપણે ચડાવ્યા, આપણે હાથે ચડાવ્યા.
આ સત્તર આપણે લગાડ્યા હતા, આપણે હાથે જ ચડાવ્યા હતા. વર્ષ દિવસ થવા આવ્યું ને ચડાવ્યા છે ત્યારે હાથમ હાથમ
બારમા મહિનામાં.
હું એક બાવીસ ચોવીસ
સિસ્ટમ વિખાઈ ગયા આખી મારી. બૂટ બૂટ મોજા મોજા સબ કુછ પલ્લી ગયેલા હે.
અબે વાઇપર ફેરવો તો અહીંયા
ત્યાં વાઇપર આવે રોલ્સ રોયમાં, ત્યાં વાઇપર નથી આવતા.
ન્યા ક્યાંથી લગાડી
તમારો મોઢો હરખો નથી આવતો.
નહીં ફાડવાનો.
કાલ આવજો.
દિગ્ગજ મંદિર બતાવી દે શરીર ખોલીને. વરસાદ આવે ભાઈ, ખોટું થઈ જાય.
હું હાલે ગાડી એક
ખિલ્લા રાજો.
સંભાર લાવે, આ ઈડલી ભાંગી નાખી છે.
આ તારો ડોહા થેપલા છે.
થેપલા સંભાર કરી નાખવાનો આવ્યો આપણે. હાઈતમ હે કે નહીં? એટલે હાઈતમ ના દી હાથેથી નો તોડાય આપણે, તમે તોડો.
તને ખાતા શીખવાડ્યું? ખાતા જ કોઈ નથી શીખવાડ્યું.
મોહનથાળ લાગે છે.
નહીં યાર,
એ માં, દાદા ક્યાં લઈ આવ્યા છે મોહનથાળ?
વાણની દુકાનેથી.
બનાવવાનું કહેતી હતી, હારું નો બનાવ, દાદા લઈ આવ્યા જો મોહનથાળ.
વાન દુકાન લેવાય છે
સિંગલ નો ડબલ નો અબે સિંગલ નો ડબલ નો.
ના રે ના,
ફારૂક ભાઈ.
ભાઈ
જેને આજે સાતમ હતી એટલે ફરાળ કરવા બેઠી, એકટાણું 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 કરવા બેઠી, પણ એકટાણામાં
પગાર
બપોરે બે વાગે ઘરમાં
જો એમની પણ એમાં જોતો કરી સાવન મરચાં ચટણી ને મોહનથાળ ને લાડવા ને
તમારે રેવાય નહીં રાખી ના.
સવારમાં કાંઈ નથી ખાધું મેં, રકાબી ચા પીધી ખાલી. તો કેટલા વાગ્યા જો તો સાવન ઘડિયાળમાં?
સાડા દસ
દોઢ વાગ્યો, હવે તો ભૂખ લાગે ને.
ફલેલા પૂરી ફરી
પૂરી દઉં સાવન? પૂરી દઉં આજે?
પૂરી નથી
પૂરી દઉં તને?
નહીં, હું લઈ લઈશ.
શું કરે?
અરે સ્ક્રૂ બોલ, આનો ચેનલ ચેનલ બોલે એકય નો મળ્યો.
કાલ ખામે બોલી ભાઈ ભીની ભૂંગળી બધી હવે ત્યાં બહુ ખાય. એ આવી ગયો તો તારા ફોન કર્યો? હા, એમ એમ ને જોઈ. હા હમ હમ હા
લે રોકડા પૈસા.
દે
છવ્વીસ તારીખે રક્ષાબંધન આવી.
હા, આજે અમારી છે છવ્વીસ તારીખે વાસી
ઓલા સલ્લુ એનું હોય પછી કટકી મારી ગયો કે આપ્યા આપ્યા ને એમ.
દિલ છે કાળું મુખ છે ગોરું બે પધારું નહીં તૈયાર.
જો અને ગાડીમાં બધી ગયું ડીઝલ, ડીઝલ લખાઈ દઈએ. સાવનભાઈ ખ્યાલ કરે શું કરે?
પૈસા આપી દે ડીઝલ પુરાવી
આયા ગણપતિ બાપા ઉપર કટુ કટ છે, આપણે નહીં રાખવું પડે.
એ પૈસા આપી દે આવતી ડીઝલ.
આ ગારો ઉડ્યો જો.
ગૂગલ પે કરતા.
અમે નીકળી ગયા છીએ ભિલાડ જવા. ડીઝલ બીજલ પતી ગયું, ડીઝલ બીજલ નખાઈ દીધું. અમારા બીજા ત્રણ જણને સા પીવા મોકલી દીધા છે અમે. એટલે સાવનભાઈ આગળ આવી ગયા કે સાવનભાઈનો વારો જ વાંહે આવ્યો હતો. એવો બિચારો વાંહે હેરાન થવા તો મજા આવતી હતી સાવન વાંહે.
હાઈક ભાઈ હાઈક ફટાફટ ભિલાડ આવે.
આ પીવા શું થાય સાવનભાઈ?
Vitamin B three, vitamin B six, ત્રણ ત્રણ ત્રણ, vitamin B two, vitamin B twelve.
Okay, vitamin, okay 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 okay.
આ લીલું ટપકું એટલે શુદ્ધ શાકાહારી છે.
શાકાહારી નોન આલ્કોહોલિક છે,
શાકાહારી ભલે રહ્યું. જો પિસ્તાલીસ એમએલ વ્હાઈટ સ્પિરિટ લેવાનું, એમાં બે ગ્લાસ નાખવાનો, મસ્ત પેક બની જાય.
રેડી ટુ ડ્રિંક. રેવા દે તું ભાઈ, લે હું ટેસ્ટ કરી લઉં.
કોડ કોડ સ્કેન કરો એટલે તમારા ઘરે ઓર્ડર આવી જાય.
હું પી લઉં જે હોય. ગીલું ગીલું ગયા.
લાઈન થઈ ગઈ. પાણી જોયું આપણે એવું લાકડું ભરી બિલ્ડિંગ તણાવ મંડે હાલ. આ પાણી કેવડું વરસાદ આવ્યો હોય છે. કાકડીયાનું હુડકું બનાવી નાખો તો તને કાકડીયાનું હુડકું મોટી ઓલી હોય તો વહી જાય.
તો મુંબઈની હદમાં આવી ગયા છે અને રોડ એટલા ખરાબ છે ને કોઈ વાત ન પૂછો. અને મુંબઈની હદમાં આવી ગયા પ્રૂફ બતાવી દઉં તમને, તો સમજી જાઓ મુંબઈ જ છે. વાગી ગયા છે સવારના છ અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અમારી ગાડી આવી ગઈ પાર્કિંગમાં. સામાનભાઈ અહીંયા ગયા
પાર્કિંગમાં આવી ગયા બધા.
અંદર કઈ જવા જવા સી નહીં, એટલે પાર્કિંગમાં ધવા નાખી દીધા છે અને હોઈ જાય છે. પંખો ઉપર શરૂ થઈ ગયો મારા જગ્યાથી. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
મને બધા
આવતીકાલે ફરી મળશું.
જો ભાઈ, લાઈક કરીને શેર કરીને સબસ્ક્રાઇબ કરે ને ગૂગલ પે માં રૂપિયો મળી જાય. એક ને બે નવ એ હાલો, ગુડ નાઇટ થઈ ગયું.
ઉપર હરખું બોલ.
હવે નહીં, હવે કાલ કાલના વિલોગમાં. હવે આજે નથી ગૂગલ પે કરવા જગ્યા નથી. કાલે કાલે રૂપિયો.
હાલો હાલો, આવતીકાલે ફરી મળીએ એક નવા બ્લોગ ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતા.